હેલો ગાઈસ, કેમ છો? જય સોમનાથ, જય માતાજી ને ગુડ મોર્નિંગ. હમણાં સવારના 6 વાગ્યા છે ભાઈ, બાકી તો 4 વાગ્યાના માલ ખાલી કરીએ. જો અહીંયા એક રિક્ષા આપણી આવી ગઈ વગાની, અને બીજો ઓલો જો આ ઝીણો ઢેકલો પહેરો તે અહીંયા છે ને, એ નાના માછલા છે, એની ખાલી કરી. ને ઓલા બેસન ફેરે ને જો એ આપણે નરસિંગા અને માકુલના છે. તો હવે તમને સવારનું વ્યૂ બતાવીશ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ હવે આપણે બોટે. રિક્ષા ખાલી કરવા આવ્યા હતા દંગામાં, હજુ મઠિયા આવ્યા નથી, સવારે 7 વાગે આવશે મઠિયા. Bye bye.
તો આ આપણે આપલુસની રિક્ષા ભરેલી છે ને તે ખાગી લાખેલી છે, માર્કેટમાં જાય છે. અને આપણા ખલાસીઓ માલ કાઢે છે, તેનું વ્યૂ લઈ લઈએ. તો અહીંયા ખાગીના બેસન ભરેલા જ છે બીજા, તો આ જતી છે.
જો ભાઈ આ બાજુથી સવાર પડવાની તૈયારી જ છે, સૂર્ય ભગવાન ઉગવાની. હું ચાલીને જાઉં આપણી બોટે. ભાઈઓ હવાર પડી ગયું, બધા ભાઈઓને ગુડ મોર્નિંગ. હવે અમે માલ ખાલી કરીએ છીએ, અમારી રિક્ષા ભરાય છે બગાની. અને આ કોર અમારા સગન બાપા કોરુમાંથી ઉપાડે છે. કેમ છે સગન બાપા? માવો બાવો ખાધો કે નહીં? પ્રકાશભાઈ કેમ છે? સારું ને? કોરુમાંથી ઉપાડે. જો કોરુમાં તમે બતાવો, અમારા માણસો માલ ખાલી કરે છે. આમાં દિવ્યેશભાઈ ને વજુભાઈ બંને છે. આ વજુભાઈ કેમ છો?
સોલજભાઈ આગળ
દિવ્યેશભાઈ આ બાજુ જોવું તું.
ના બરાબર.
દિવ્યેશભાઈ, અરવિંદભાઈ નો કેમ હમણાં? એટલે દિવ્યેશભાઈ જો ભાઈ માલ ખાલી કરે છે હવે. આમાં પરચુન છે ને આમાં પરચુન છે. હવે આપણે ઉપર આવી ગયા કોરૂમમાંથી. કેમ છે અરવિંદભાઈ? અમારા અરવિંદભાઈ એમ કે સારું નથી લા, જો મને મારવા આવ્યો એ વિડીયોમાં આવવામાં એમ જ કરતો હોય. જો આ કૂતરો ભાઈ આવી ગયો અહીંયા, કૂતરો કહેશ કે મને કંઈક મચ્છી આપો, આપીએ એને મચ્છી ઘડીક રહીને. ચાલો હવે રિક્ષા ભરાઈ આવી ગયા, આવી ભરાઈ જ ગઈ, ખાલી કરી આવી ડંગી આપણે. ચાલો ભાઈ હવે આપણા બકાટો ખાલી થઈ ગયા, હવે આપણે ચાલીને જઈએ જ બોટે નાસ્તો કરવા માટે. જો આપણી બોટ તમને બતાવી દઉં. જો આપણી બોટ છે, વાહ દેખાતી હશે તમને, બોટ દેખાય છે ને? બોટ જોઈએ ને હમણાં પૂગી જશું આપણે બોટે. જો પૂગી આવ્યા આપણી બોટે. આ છે આપણી બોટ. ચાલો નાસ્તો કરવા. ચાલો નાસ્તો કરી લે. આ ભાષા હું બતાવે પીછું.
જોલે બધે ઘાઘરા પે ખાઈ ગયા એક
મુખિયા મોટે ખાવા.
ભજીયું ભાઈ ખાઈ ગયા.
ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. રોટલીને ચા છે ને થોડુંક શાક છે, તો એ લોકો ખાય છે બધી ખલાસીઓ.
જો હવે આપણે નાસ્તો કરીને આવી ગયા ભાઈ પાછા ડંગે. આગળ આપણે પરચૂન ખાલી કરવાનું છે ને, તો એની જગ્યા કરે છે બેસવાનું કાઢીને ડંગાના માણસો. પછી આપણે અહીંયા બગા ઠલવશું વેપારીઓ આવે પછી. તો પછી તમને વ્યૂ બતાવું, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
જો હવે આપણું પરચુની રિક્ષા આવી ગઈ છે પોપટિયા વેખલીની. તો આપણા ડંગાના મઠિયા છે ને તે સોર્ટિંગ કરે છે બધા માલ. તો હવે આપણી બીજી રિક્ષા પણ આવી જ ગઈ છે. તો જો બેસવાનું ભરાઈ ગઈ છે સોર્ટિંગ કરીને માલના. તો હવે આપણી ત્રીજી રિક્ષા પણ આવી જ ગઈ છે. જે હવે ત્રીજી રિક્ષા આપણે ઠલવી દેવાની છે, એટલે બધા મઠિયા ભેગા થઈ અને ઉચકવાની છે રિક્ષાને. હવે આપણી બગીની રિક્ષા પણ અહીંયા આવી ગઈ છે. જ્યાં બગીની રિક્ષા અમે ખાલી કરી ને હવે પાછો માલ ભરવા જશે બોટે. ના કારો માલ છે.
આપણે હવે વેપારી આવી ગયા કારો માલ લેવા માટે. આપણે બગા પણ ઠલવી દીધા. બગાનો વ્યૂ તમને બતાવો હમણાં. જો આ બાજુ બગા ઠલવી દીધા મારી પછવાડે. બગા વેપારી બગાના પણ આવે જ છે ટેન્ડર ભરવા માટે. તો ચાલો.
તો ગાઈસ, આપણે છે ને આ વખતે ડંગાની બાજુમાં જ આપણી બોટ રાખેલી છે. જો સામે દેખાય છે ને તે આપણી બોટ છે, લાલ બેસન છે ને ત્યાં આપણી બોટ છે ભાઈઓ. જો હવે આપણા નાના શેઠ છે ને આપણા ટેન્ડર ખોલે છે કે કે વેપારીને માલ આપણે આપવાનો છે. તો હવે આપણો માલ દેવાઈ ગયો છે, તો વેપારીના મઠિયા આવીને માલ સોર્ટિંગ કરે છે.
ચાલો ભાઈ, આપણે હવે માલ સોર્ટિંગ થઈને ભરાય છે, વજન કરવાનો છે. તો બેસવાનો ભરી લઈ પછી વજન કરી લેશું.
તો હવે આપણે માલ આવી ગયો છે ને બગા વજન થાય છે, સોર્ટિંગ થઈને સામે વેપારી લઈ જશે.
આ બોટે આવ્યા, 2:30 2:45 થઈ ગયા, જમવા આવ્યા. જમીને હજી માલ જોખવાનો બાકી છે આપણો. ત્યાં હું માલ જોખવા, તો ચાલો જમી આવીએ પહેલાં.
તો હવે આપણે પછવાડે આવી ગયા જમવા માટે. બિરયાની બનાવેલી છે, હલવાની બિરયાની બનાવેલી છે. આપણાને 3 હલવા આવેલા હતા દરિયામાંથી. તો આપણે હલવાની બિરયાની જમવા આવી જજો. જો અમારા વજુભાઈ ને દિવ્યેશભાઈ ઉપર ખાય છે.
આ ભાઈ ભગન માસો બગી બતાવીશ, બગી ખાવા, બિરયાની ખાવા.
ખાઈશ ભાઈ,
ચલો ભાઈ, આપણે જમી લીધું. આપણી બોટેથી જાય પાછા ડંગે તંડલને જમવાનું મોકલાવાના છે એટલે માટે. ચલો હવે થોડોક માલ છે જોખવાનો, એ જમીને બતાવી દઉં.
હવે આપણા બગા તો જોખાઈ ગયા. જો સામે આપણી ગાડી ભરાય છે બગાની અને હવે બગી બાકી છે જોખવાની. તો અહીંયા પોપટિયા વેખલીનું શૂટિંગ કરે જ છે અને આ કોરા થોડોક ઘણો આ માલ બાકી છે ને થોડોક ઓલો માલ બાકી છે જોખવાનો. તો હવે આપણે વેખલીને પોપટિયા જોખવાની તૈયારી ચાલુ છે.
ને પછી જો બગી ભરવાનું શરૂ કરી દીધું છે. હવે બગીનું વજન થશે પછી આપણે થોડુંક વ્યૂ છે તે લેવાનું બાકી છે. જો આ બાજુ બગી આવવા દે છે અને આ બાજુ આપણા પહેલો જોખે છે કાંટામેન, તેને માલ જ જોખવાનું કામ કરવાનું હોય, બીજું વગેરે વગેરે કામ પણ એ કરે જ છે. જો આ બાજુ નાનું ટાબોની કોઈક કરે છે.
ચાલો ભાઈઓ, ચા પી લઈએ આપણે. 4 વાગી ગયા, મારા કાના 4 વાગ્યાની વાત છે, સાંજના 4 વાગી ગયા. વેપારીઓ બહુ વાર લગાડે એટલે માછલા એવો જોખાય નથી આપણે, બાકી તો ક્યારના જોખાય છે 3-4 કલાકમાં જ. તે ખાસ માછલા કહેવાય ને આ કંઈ, તો હજી ચાલુ જ છે જોખવાનું.
હવે આપણો છેલ્લો છેલ્લો જ માલ વધ્યો છે. જો પેલો લાલ માછલા છે તે જોખે છે ને અહીંયા ગાડી ભરાવાની તૈયારી જ છે. તેમાં હવે બધું લોડિંગ થઈ જશે આપણો માલ. પછી આપણે શેઠને મળી ને પછી આપણે જશું બોટે. બોટનું થોડુંક વ્યૂ બતાવી દઈશ. જો હવે આપણો બધો માલ જોખાઈ ગયો છે. હવે ડંગાની સાફ સફાઈ કરે છે, બધા બેસનો ધોઈને મૂકવા પડે.
તો ગાઈસ, હવે આપણો કોરૂમ ખાલી થઈ જ ગયો છે. જો તમને પલે પરનો વ્યૂ બતાવતો રહું છું. તો યાર, વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તો કાલે બરફ ડીઝલ લેવાનો છે ને પછી ફિશિંગ નીકળશું.
જય સોમનાથ ને જય માતાજી. હવે આપણે ગંગાનો માલ બધી ખાલી થઈ ગયો, ફ્રી થઈ ગયા. જો આ બોટે આવીને હવે નાહી ધોઈને ફ્રેશ થવાનું છે આપણે. તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. કોરૂમ ખાલી થઈ ગયો એ પણ તમને બતાવી દીધું. તો ચાલો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, બાય બાય, જય શ્રીનાથજી.